Wow, yeah, we did it, yeah.
કમાલ કરી દીધો યાર, જુઓ તો સિરિયસલી.
જમવા માટે આવે છે?
કોણે પૂછ્યું?
અરે, તારી માં પૂછી રહી છે.
ખાવામાં શું છે?
ઓળો, રોટલો ને છાશ છે અને કોઈ સ્પેશિયલ સબ્જી પણ છે જે સસ્પેન્સ છે.
કોઈ દરવાજો ખટખટાવી રહ્યો છે.
એ જો, કોઈ દરવાજા પર છે.
અત્યારે કોણ હશે પપ્પા?
કોઈ છોકરી છે.
છોકરી? પૂછો એ કોણ છે?
કોને મળવું છે દીકરી?
તમારા દીકરાને.
એ તારા માટે પૂછે છે.
એનું નામ પૂછી જુઓ.
નામ નામ.
આલિયા ખાન.
કોઈ આલિયા ખાન છે જી.
આલિયા ખાન નામની છોકરી છે.
અરે આને તો આ ઘરે આવી ગઈ. પપ્પા, એનો અને મારો કોઈ સંબંધ નથી, એને પાછી મોકલી દો. હું ત્યાં નથી રહેતો એમ કેજો. આ અહીંયા કેમ આવી ગઈ?
તમારો દીકરો ક્યાં છે?
દોસ્તના ઘરે ગયો છે ભણવા માટે, એક્ઝામ ચાલી રહી છે ને 10માની.
મારી નોટ્સ લઈને પાછી આપી પણ નહીં એણે. એને અત્યારે જ બોલાવો.
શું કહ્યું? તું 10th સ્ટાન્ડર્ડમાં ભણે છે?
હાજી, હું 10th સ્ટાન્ડર્ડમાં છું. તમારો દીકરો મને ફસાવી દગો દઈને એક્ઝામ ટાઈમમાં છોડીને ચાલ્યો ગયો.
અરે બેટા,
ચૂપચાપ તમારા દીકરાને બોલાવો.
બેટા, અમને ખબર નથી એ ક્યાં છે.
ફોન દ્યો.
હા, લે.
ફોન આપો જી.
પપ્પા, એ જતી રહી ને? તમે મોકલીને એને? અચ્છા, ફોન તારી પાસે છે.
મને કેમ છોડી દીધી? કેમ છોડીને આવી ગયો?
મારું કામ થઈ ગયું એટલે છોડી દીધી.
જેને પ્રેમ કર્યો એને કેમ છોડી શકે છે?
મેં તને પ્રેમ નથી કર્યો.
આ જ વાત અહીંયા આવી મારી આંખોમાં જોઈને બોલ, અને હું ત્યાં સુધી અહીંયા જ રહીશ. બહુ જ ભૂખ લાગી છે, ખાવા માટે કંઈ મળશે?
હા, શું કહ્યું?
ખાવા માટે કંઈક લઈ આવો.
અરે, આને કંઈ ખાવાનું આપો.
હા હા, શું ખાઈશ બેટા?
શું મેન્યુમાં શું છે? મેન્યુમાં શું છે?
હા
ઓળો, રોટલો ને છાશ છે અને એક સ્પેશિયલ સબ્જી છે જે સસ્પેન્સ છે.
હા હા.
એ ગ્રેન્ડ લીકેજ કરવા વાળાને તાત્કાલિક પકડવો જોઈએ અને જો આમ જ ચાલતું રહ્યું તો ગવર્મેન્ટ બરબાદ થઈ જશે. Not only private system, government system પણ હેક કરવામાં આવી રહ્યા છે. આ બહુ જ મોટો ક્રાઇમ છે.